હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નંબર ધોરણ સાતમાં વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં જે અગિયારમો પાઠ છે, પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો પાઠનું સ્વાધ્યાય પોથીમાં સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી જે ખાનુંમાં એટલે કે ખાનું આપેલું છે તેમાં લખો. તો પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? તો ભાવાવરણનો. વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો અને ક્ષારકણો. તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ચાલવા જાઓ છો ત્યાં તમને કયો સ્ફૂર્તિદાયક વાયુ પ્રાપ્ત થશે? તો જવાબ આવશે અહીંયા બી, ઓઝોન. સુનામી જેવા શક્તિશાળી વિનાશક મોજા ઉત્પન્ન કરવામાં કઈ પ્રક્રિયા જવાબદાર નથી? તો દાવાનળ. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ધ્રુવ પ્રદેશની વહેતા સમુદ્રના પ્રવાહ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે બી, કે ધ્રુવ પ્રદેશથી વિષુવવૃત્ત તરફ વહે છે. દસથી અગિયાર કિલોમીટર જેટલી ઊંડી ખીણ કયા મહાસાગરમાં આવેલી છે? તો પેસિફિક મહાસાગરમાં આવેલી છે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન કે બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો બાર અને બાર બાર અને પચીસ કલાક, એટલે કે બાર વાગ્યા અને પચીસ કલાક જેટલો હોય છે. બાર કલાક અને પચીસ મિનિટ. કયું બળતણ પ્રદૂષણ મુક્ત બળતણ નથી? તો પેટ્રોલ. નીચેનામાંથી કોનો હવા પ્રદૂષણમાં પ્રદૂષકોમાં સમાવેશ થતો નથી? તો રાસાયણિક ખાતરનો. બાકી કાર્બન મોનોક્સાઇડ મોનોક્સાઇડનો થાય, નાઇટ્રસ ઓક્સાઇડનો થાય અને બેન્ઝોપાયરીનનો પણ થાય. પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા વિસ્તાર પાણી રોકે છે? તો આપણે બધા જાણીએ છીએ કે એકોતેર ટકા. આગળ જોઈએ અગિયારમો પ્રશ્ન, આકૃતિમાં કાળા રંગથી ઘેરાયેલો ભાગ માટે કયું વિધાન સાચું છે? તો અહીં પહેલું વિધાન આપેલું છે કે તે મૃદાવરણ દ્વારા રોકાયેલો વિસ્તાર છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. તે જલાવરણ દ્વારા રોકાયેલો વિસ્તાર છે. તો આ વિધાન કેવું છે? સાચું. તે એકોતેર ટકા સેવન્ટી વન પર્સન્ટેજ ભાગ રોકે છે, સાચું. તે ઓગણત્રીસ ટકા ભાગ ખોટું. તો અહીંયા વિધાન બે અને વિધાન ત્રણ સાચા છે, એટલે જેથી જવાબ આવશે તમારામાં બી.
આગળ જોઈએ. હવે આપણે અહીંયા જોશું યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોમાં ખાલી જગ્યાઓ પૂરો. તો સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ ખાલી જગ્યા છે કે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળે છે, તો કયો છે? તો આપણે બધા રહીએ તે કયો? પૃથ્વી. હા, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા આવરણ કહે છે, તો મૃદાવરણ. વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોથી જીવ સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે, તો પારજાંબલી. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે પૃથ્વી પર ખાલી જગ્યા આવે છે, તો ભરતી અને ઓટ. કોલસો, પેટ્રોલિયમ, કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પડતો જ ઉપયોગ કરવાથી ખાલી જગ્યાનું પ્રદૂષણ ઘટે છે, તો શાનું? હવાનું. બંધ બેસતા જોડકા રચો. તો કારખાનામાં ધુમાડાના રજકણો, તો તે આવશે હવાનું પ્રદૂષણ. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ, તો તે આવશે જમીનનું પ્રદૂષણ. લાઉડ સ્પીકર, તે આવશે ધ્વનિનું પ્રદૂષણ. અને ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી, તો તમે બધા જાણો છો, તો તે હશે જળનું પ્રદૂષણ. હવે નીચેના પ્રશ્નોના ઉત્તર એક કે બે વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર એક, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોતો છે. ચીડિયાપણું અને બહેરાશ કયા પ્રદૂષણથી માનવ જીવન પરની અસર છે? તો ચીડિયાપણું અને બહેરાશ એ ધ્વનિ પ્રદૂષણથી માનવ જીવન પરની અસર છે. ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો ભૂમિની ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટાડો ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. જલાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જલાવરણમાં મહાસાગરો, સાગરો, સરોવરો, ઉપસાગરો, અખાતો, નદીઓ, જળાશયો વગેરેનો સમાવેશ થાય છે. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેમાં સંદેશા વ્યવહાર કયા આવરણના આભારી છે? તો રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરે સંદેશા વ્યવહારના વાતાવરણને આભારી છે. મોટી ભરતી કેવી રીતે થાય છે? અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીએ પ્રદૂષણ વિશે શું કહ્યું છે? તો મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે માનવની વિવિધ ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. આઠમો પ્રશ્ન જોઈએ કે શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન કયા પ્રકારના પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે? તો શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન ધ્વનિ પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે.
આગળ જોઈએ, સાચા કે ખોટા તે જણાવો. વિધાન નંબર એક, હવાનું પ્રદૂષણ ઘટાડવા વાહનોને પીયુસીનો કડક અમલ કરવાનો જોઈએ. તો આ વિધાન કેવું છે? સાચું. પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલો છે તે છે જલાવરણ. તો આ પણ કેવું છે? સાચું. માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરતો નથી. ખોટું, આંતરક્રિયા કરે છે. પૃથ્વી પર સૂર્ય કરતાં ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. તો સાચું. વધારે પડતા ઘોંઘાટથી કીટકો અને સૂક્ષ્મજીવોનો નાશ પામતા નથી. તો આ વિધાન કેવું છે? ખોટું. હવે જોઈએ કે નીચે પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. બે ત્રણ વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? માનવ નિર્મિત કે માનવીએ પોતાના બુદ્ધિ, કૌશલ્ય અને વિજ્ઞાનના મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તનો અને તેના પરિણામ સ્વરૂપે બનેલી તમામ બાબતોનો સમાવેશ માનવ નિર્મિત પર્યાવરણમાં થાય છે. પોષણ યુગનો આદિ માનવ ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. તે પોતાની જરૂરિયાત મુજબ પર્યાવરણને અનુરૂપ જીવન જીવતો હતો. હવે જોઈએ, જળ પ્રદૂષણ શા કારણે થાય છે? તો અહીં આપણે એના છ કારણો જોઈશું. કારણ નંબર એક કે માનવીની દૈનિક ક્રિયાઓ અને ઘર વપરાશનું ગટરનું ગંદુ પાણી ખુલ્લું મૂકવા છોડ્યું. બીજો કારણ, ઉદ્યોગોમાં ઉદ્યોગોમાં ઉત્પાદન પ્રક્રિયા માટે વપરાયેલું ગંદુ પાણી. ત્રીજો પ્રશ્ન, રંગ રસાયણ ઉદ્યોગોમાં વપરાયેલું કેમિકલયુક્ત દૂષિત પાણી. ચાર, ઉદ્યોગોનો ધુમાડો અને વાયુઓ વરસાદ સાથે ભળતા વરસતી તેજાબી વર્ષા. પાંચમું કારણ, ખનિજ તેલના કૂવાઓ તેમજ ખનિજ તેલ વાહક જહાજોમાં થતા અકસ્માતો કે ચડતર. છઠ્ઠું કારણ, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ. ત્રીજો પ્રશ્ન જોઈએ કે હવાનું પ્રદૂષણ હવાનું પ્રદૂષણ અટકાવવા કયા પગલાં લેવા જોઈએ? તો હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુનો ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો અને પેટ્રોલિયમ ડીઝલનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. વાહનોમાં સીએનજી અને પીએનજીના તેમજ સૌર ઉર્જા અને વિદ્યુત ઉર્જા જેવા પ્રદૂષણ મુક્ત બળતણનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આગળ જોઈએ, જળ પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. તો જળ પ્રદૂષણ અટકાવવા માટે આપણે ચાર પ્રયત્નો જોઈશું કે પ્રયત્ન નંબર એક, ઘર વપરાશની ગટરોના પાણીને તેમાં રહેલા પ્રદૂષણને સુએજ શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા દૂર કરી નદી કે દરિયામાં છોડવા જોઈએ. બીજું, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. ત્રણ, સરકારે ગંદા પાણીના નિકાલ પર કાયદા દ્વારા કડક નિયંત્રણ મૂકવા જોઈએ. ચાર, પાણીને પ્રદૂષિત કરનાર પદાર્થોના ઉત્પાદન અને વપરાશ પર અંકુશ મૂકવો જોઈએ. ચલો પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે પર્યાવરણ એટલે શું અને તેના ઘટકો જણાવો. તો પર્યાવરણ પરી અને આવરણ એ બે શબ્દોથી બનેલું છે. પરી એટલે ચારે તરફનું અને આવરણ એટલે આચ્છાદન અથવા પડ. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. પર્યાવરણ મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનું બનેલું આવરણ છે. પાંચમો પ્રશ્ન જોઈએ કે નીચેના વિધાનો માટે કારણ આપો. કે દરિયામાં ભરતી ઓટ થાય છે, કારણ કે પૃથ્વી પર સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના લીધે ભરતી ઓટ આવે છે. પૃથ્વીના જુદા જુદા ભાગમાં સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી આવે છે. અમાસ અને પૂનમના દિવસો દુનિયામાં મોટ દુનિયા દરિયામાં મોટી ભરતી આવે છે. તો કારણ કે અમાસ અને પૂનમના દિવસે પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે, તે સ્થિતિમાં પ્રભાવથી મોટી ભરતી આવે છે. સાતમો પ્રશ્ન જોઈએ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો પહેલો છે કે અહીંયા પ્રદૂષણ. પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોની પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયાને પ્રદૂષણ કહેવાય છે. ભરતી ઓટ. સમુદ્રના પાણી દિવસમાં બે વખત ઉચ્ચ ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવામાં આવે છે. જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવન સૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. હવે જોઈએ ટૂંક નોંધ લખો કે જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો અહીંયા ઉપાય નંબર એક, પ્લાસ્ટિક અને રસાયણનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપાય નંબર બે, ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. ઉપાય નંબર ત્રણ, ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. ઉપાય નંબર ચાર, પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી જોઈએ. પાંચમું, ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. હવે જોઈએ ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો તેના પણ આપણે સાત ઉપાયો જોઈશું. ઉપાય નંબર એક, મારા ઘરના બધા વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા કહીશ. ઉપાય નંબર બે, રેડિયો અને ટેલિવિઝન, મોબાઈલ, વાજિંત્રો વગેરે ધીમા અવાજે વગાડીશ. ત્રણ, સિનેમાગૃહો અને જાહેર સભાગૃહોમાં ધ્વનિ શોષક યંત્ર અને પડઘા લગાડવા કહીશ. ચાર, સામાજિક પ્રસંગો, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગો કે લગ્ન પ્રસંગો વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ કરીશ નહીં. પાંચ, ઉજવણીના કાર્યક્રમો અને સરઘસોમાં ફટાકડા ફોડીશ નહીં. છ, શાળા અને હોસ્પિટલ જેવા સ્થળો પાસે નો હોર્ન અને સાયલન્સ ઝોનનો કડક અમલ કરીશ.
અને સાતમું, વિમાન મથકોની આસપાસ ઉદ્યોગોના શહેરોના મુખ્ય રસ્તાઓની બંને બાજુ વૃક્ષો લગાડીશ. વાહનોના અવાજનું નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરીશ. અહીંયા આઠમો પ્રશ્ન આપેલો છે કે ધૂળ રજકણો, ઘન કચરો, ગટરનું પાણી, ઉત્ખનન પ્રવૃત્તિ, જેટ વિમાનોનો અવાજ, રાસાયણિક ખાતર, ઉદ્યોગોનું દૂષિત પાણી, ડીજેનો અવાજ, કોલસાના રજકણો, લાઉડસ્પીકર, જહાજોમાં વપરાતું બળતણ, પ્લાસ્ટિકનો વાહનનો ધુમાડો. અહીંયા આપણે એના ચાર પ્રદૂષણ આપેલા છે. કયા કયા? તો જમીન પ્રદૂષણ, જળ પ્રદૂષણ, હવા પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ. સૌપ્રથમ જોઈએ આપણે જમીન પ્રદૂષણ. તો ઘન કચરો, ઉત્ખનન પ્રવૃત્તિ, રાસાયણિક ખાતર અને પ્લાસ્ટિકનો ઉપયોગ. ત્યારબાદ જોઈએ જળ પ્રદૂષણ, તો ગટરનું પાણી, દૂષિત ઉદ્યોગોનું દૂષિત પાણી. હવા પ્રદૂષણ, તો ધૂળ રજકણો, વાહનોનો ધુમાડો, કોલસાના રજકણો, જહાજોમાં વપરાતું બળતણ. અને છેલ્લું ધ્વનિ પ્રદૂષણ, જેટ વિમાનોનો અવાજ, ડીજેનો અવાજ અને લાઉડસ્પીકર. તો મિત્રો, આ હતું આપણું આજના આ ચેપ્ટરનું સોલ્યુશન. તો તમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.